દીવમાં રક્ષાબંધન અને નારિયેળ પૂનમની ઉજવણી તેમજ બંદર ચોકમાં મેળો. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધન. આ પર્વમાં બહેન ભાઈને રાખડી બાંધે છે અને પ્રભુ પાસે ભાઈની રક્ષા માટે કામના કરે છે અને ભાઈ પણ બહેનને ભેટ આપી રક્ષા કરવાનું વચન આપે છે. દીવ ઘોઘલામાં નારિયેળ પૂનમની ઉજવણીમાં લોકોએ દરિયાદેવને પુષ્પ, દૂધ અને શ્રીફળ અર્પણ કરી દરિયાદેવનું પૂજન કર્યું. ઘોઘલામાં ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ દિવેચા અને અગ્રણીઓ દ્વારા સાત ચોરા ફર્યા બાદ દરિયાદેવનું સમૂહમાં પૂજન કર્યું. મહારાજ શ્રી રાજુભાઈ પંડ્યાએ ધાર્મિક વિધિ કરાવી. આજે બ્રાહ્મણો માટે જનોઈ બદલવાનો દિવસ, બહેનો માટે પોતાના ભાઈને રાખડી બાંધવાનો દિવસ અને દરિયાઈ માર્ગે વેપાર ધંધો કરનારા માટે સમૂહ પૂજનનો દિવસ છે. આમ ત્રણ ઉત્સવોનો આજે સુભગ સમન્વય થાય છે. આ રક્ષાબંધન પર્વ અવસરે દીવ બંદર ચોકમાં પણ મેળો જોવા મળ્યો.
ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યશેમહિ દેવહિतं જદાયુઃ. પદમિન્દો શરદો વન્તિ દેવાઃ યત્રા નસરા સરસંતનો નમઃ. પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ માનો મદ્યારી દીર્ઘાયુર્ગન્નો યો શાન્તિરંતરિક્ષગો શાન્તિઃ પૃથિવી શાન્તિરાપો શાન્તિ ઓષધયઃ શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવા. અને આ હાથ જોડી રાખજો બધા. કળશમાંથી બે આંખે પાણી અડાડી અને હાથ જોડી રાખો. શ્રી મન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ.
સ્થાનદેવતાભ્યો નમઃ. સજી પુરંદરાભ્યામ નમઃ. માધપિત્રો ચરણકમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. નિર્વિઘ્નમસ્તુ. સુમુખસ્ય એકદંતસ્ય કપિલો ગજકર્ણક લંબોદરસ્ય વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશેતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ સર્વવિઘ્ન હરઃ તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તારાબલમ ચંદ્રબલમ તથૈવ વિદ્યાબલમ દેવબલમ તથૈવ. જમણા હાથમાં પાણી રાખજો, હસ્તે જલમાદાય. શુક્લપક્ષે પૂર્ણિમાયાઃ મંદગેદઃ શનિવાસરે નારિયેળે પૂનમ કર્મંગે ભૂતમ દરિયા દેવતા પ્રસન્નતા કૃપા પ્રાપ્ત્યર્થમ સાગર પૂજન કર્મ. પાણી મૂકી દો. અહમ કરીશ. બે હાથ જોડી સૂર્યનારાયણ ભગવાનનું ધ્યાન ધરવાનું. આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંત જનાર્દન જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે. બે હાથ જોડી દરિયાદેવનું, દરિયાલાલનું, સમુદ્રદેવનું ધ્યાન ધરવાનું છે. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલ વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે. અમિદં વિષ્ણુ વિચક્રમે ત્રેધાની પદે પદમ સમૂઢમસ્ય ભાગો સુરસ્વાહા. દરિયાદેવતાય નમો નમઃ. પગે લાગી લ્યો. પ્રાર્થના પૂર્વક અનંત કોટિ નમસ્કારાન સમર્પયામિ. અર્ઘ્યાંતે આચમનીયમ સ્નાન્ય જલમ સમર્પયામિ. હવે નારિયેળ હાથમાં રાખજો. ફૂલ લાવેલા હોય તો ફૂલ પણ સાથે રાખજો હાથમાં. લોક્ય રક્ષક ભક્તાનામ ભવનકર્તામ ત્રાતામ ભવવાર્ણવઃ ગૃહિમાદર્ગર્ભાર સિંધો ક્ષણમત્તક ચ પ્રભો વરદત્તમ વરમ દેહિ વાંછિતમ વાંછિતાત્ફલમ. તમારે બધા બોલવાનું, બોલો. અનેન સફલ અર્ઘ્યેન ફલદ અસ્તુ સદા મમ. દરિયાદેવને પ્રાર્થના કરવાની કે અમારું, અમારા પરિવારનું, અમારા ગામનું તમે રક્ષણ કરજો અને અમારી સકલ મનોકામના તમે પરિપૂર્ણ કરજો. આવી પ્રાર્થના કરી આગળ વધી દરિયાદેવને ફૂલ અર્પણ કરીને શ્રીફળ પધરાવી દો.
આજે શ્રાવણ માસની પૂર્ણિમાનો દિવસ છે, જે રક્ષાબંધન તરીકે ઉજવાય છે. પરંતુ અમારા ખારવા સમાજમાં એક અનોખી રીતે આ તહેવારને ઉજવવામાં આવે છે. એમાં અમારે સવારથી જ દરેક સમાજની બહેનો, દીકરીઓ બધા જે હોય એ પોતાના પોતપોતાના દેવમાં નૈવેદ્ય ધરે છે અને ત્યાર પછી એક દરિયાદેવની પૂજા કરવામાં આવે છે, જે ખાસ વિશેષ પૂજા હોય છે. કારણ કે અમારો સમાજ જે છે એ માછીમારનો સમાજ છે, સાથે સીમેનો પણ છે, જે દરિયા દેવને સાથે જ કન્સલ હોય છે અને હંમેશા દરિયો ખેડવા જવાનું હોય છે. એટલે સવારે આ એની દરિયાદેવની પૂજાનો એક ખાસ મહત્ત્વ હોય છે. અને એ જેમ આપણે રક્ષાબંધનના દિવસે બેન ભાઈને રક્ષા બાંધી અને ભાઈની એક લાંબી આયુષ્ય અને રક્ષાની જે પ્રાર્થના કરે છે, એ જ પ્રમાણે અમારા સમાજના લોકો પણ દરિયાદેવને ગંગાજળ, ફૂલહાર, શ્રીફળ પધરાવી અને સમાજના જે લોકો દરિયો ખેડવા જાય છે એના માટે એક લાંબી આયુષ્ય અને એમના માટે એક રક્ષાની પ્રાર્થના કરે છે દરિયાદેવના માટે, અને દરિયાદેવ પાસે એની પ્રાર્થના કરે છે. સાથે સાથે જે એ લોકોનું આજીવિકાનું સાધન જે છે, બોટ છે, હોડી છે, એને પણ તોરણો અને ધજાઓ ચડાવી અને એક આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સહલાય જગદિતાય નાગાનુનાય શ્રુતિઅગ્નવિભૂષિતાય ગૌરીહિતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ હે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનમ મૃત્યુમોક્ષયમામૃત. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ.